પ્રશ્ન 1. માનસ અભયારણ્ય કયા રાજ્યમાં આવેલ છે? A Uttar Pradesh, B Tamil Nadu, C Assam, D Kerala. સાચો જવાબ છે સી અસમ. પ્રશ્ન 2. કયા કાર્યક્રમમાં રાજ્યોને વૈજ્ઞાનિક અને આર્થિક સહાયતા આપવામાં આવે છે? A Project Elephant, B Project Lion, C Project Tiger, D મગર પરિયોજના. સાચો જવાબ છે એ પ્રોજેક્ટ એલિફન્ટ. પ્રશ્ન 3. નીચેનામાંથી કઈ સંસ્થા દ્વારા જૈવિક આરક્ષિત ક્ષેત્રો બનાવવાનું નક્કી થયું છે? A World Bank, B UNICEF, C UNESCO, D ખાદ્ય અને કૃષિ સંગઠન. સાચો જવાબ છે સી યુનેસ્કો. પ્રશ્ન 4. ભારતની રાષ્ટ્રીય વન નીતિ કઈ સાલમાં અમલમાં આવી હતી? એ ઈસવીસન 1958માં, બી ઈસવીસન 1952માં, સી ઈસવીસન 1926માં, ડી ઈસવીસન 1988માં. સાચો જવાબ છે બી ઈસવીસન 1952માં. પ્રશ્ન 5. નીચેનામાંથી કઈ જાતિના મોત વિશે ગુજરાતમાં લેશમાત્ર શંકા રહી નથી? તો એ સિંહ, બી ઘુડખર, સી દીપડો, ડી વાઘ. તો સાચો જવાબ આવે ડી વાઘ. પ્રશ્ન 6. ચંદ્રપ્રભા અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? A Tamil Nadu, B Uttar Pradesh, C Jammu Kashmir, D Assam. સાચો જવાબ છે બી ઉત્તર પ્રદેશ. પ્રશ્ન 7. નીચેનામાંથી કયું રાષ્ટ્રીય ઉદ્યાન રાજસ્થાનમાં આવેલ છે? A Corbett, B Kaziranga, C Ranthambore, D Kanha. સાચો જવાબ છે સી રણથંભોર. પ્રશ્ન 8. ભારતના કુલ જંગલ વિસ્તારના કેટલા ટકા વિસ્તારમાં સંરક્ષિત જંગલો છે? એ 29.20%, બી 27.20%, સી 54.40%, ડી 16.40%.
સાચો જવાબ છે એ 29.20%. પ્રશ્ન 9. કયું જૈવ આરક્ષિત ક્ષેત્ર ત્રણ રાજ્યોની ત્રિભેટે આવેલું છે? A Pachmarhi, B Nanda Devi, C Sundarban, D Nilgiri. સાચો જવાબ છે ડી નીલગિરી. પ્રશ્ન 10. અંદામાન નિકોબાર દ્વીપ સમૂહમાં કેટલા ટકા જંગલ વિસ્તાર છે? એ 60.7%, બી 86.9%, સી 80.9%, ડી 41.5%. સાચો જવાબ છે બી 86.9%. પ્રશ્ન 11. ભારતમાં કેટલા અભયારણ્યો આવેલા છે? એ 573, બી 490, સી 430, ડી 470. સાચો જવાબ છે એ 573. પ્રશ્ન 12. મગર પરિયોજના કઈ સાલમાં શરૂ કરવામાં આવી? એ ઈસવીસન 1976માં, બી ઈસવીસન 1952માં, સી ઈસવીસન 1979માં, ડી ઈસવીસન 1975માં. સાચો જવાબ છે ડી ઈસવીસન 1975માં. પ્રશ્ન 13. ભારતમાં કુલ કેટલા ટકા બિનવર્ગીકૃત જંગલો આવેલા છે? એ 16.4%, બી 54.4%, સી 29.2%, ડી 29.9%. સાચો જવાબ છે એ 16.4%. પ્રશ્ન 14. ભારતના અભયારણ્યોના સ્થાન ઉત્તરના રાજ્યથી દક્ષિણના રાજ્યનો ક્રમ પસંદ કરો. નીચે અભયારણ્યો આપેલા છે, પસંદ કરવાનું છે કયું સાચું આવે. તો એ સાચો જવાબ આવે બી દચીગામ, ગીર, મુદુમલાઈ પેરિયાર. પ્રશ્ન 15. ભારતમાં કેટલા લાખ હેક્ટર વન ક્ષેત્ર છે? એ 765 લાખ હેક્ટર, બી 756 લાખ હેક્ટર, સી 567 લાખ હેક્ટર, ડી 625 લાખ હેક્ટર. સાચો જવાબ છે એ 765 લાખ હેક્ટર. પ્રશ્ન 16. ઉત્તરાખંડ રાજ્યમાં આવેલું જૈવ આરક્ષિત ક્ષેત્ર કયું છે? A Similipal, B Nanda Devi, C Pachmarhi, D Sundarban.
સાચો જવાબ છે બી નંદાદેવી. પ્રશ્ન 17. પર્યાવરણના મુખ્યત્વે કેટલા ઘટકો છે? એ 3, બી 2, સી 4, ડી 1. સાચો જવાબ છે સી 4. પ્રશ્ન 18. પર્યાવરણ સંશોધન અનુસાર અવાજનું સ્વીકાર્ય સ્તર કેટલા ડેસિબલ છે? એ 167, બી 125, સી 198, ડી 110. સાચો જવાબ છે બી 125. પ્રશ્ન 19. કઈ સાલમાં બેલ્જિયમમાં પહેલી પૃથ્વી પરિષદ ભરાઈ? એ 1947માં, બી 1935માં, સી 1972માં, ડી 1987માં. સાચો જવાબ છે સી 1972માં. પ્રશ્ન 20. 22 એપ્રિલ આપણે કયો દિવસ ઉજવીએ છીએ? એ વિશ્વ હવામાન દિન, બી વિશ્વ પર્યાવરણ દિન, સી વિશ્વ જળ દિન, ડી વિશ્વ ધરતી દિન. સાચો જવાબ છે ડી વિશ્વ ધરતી દિન. પ્રશ્ન 21. સામાજિક રીત રિવાજોનો સમાવેશ કયા પ્રકારના પર્યાવરણમાં થાય છે? એ સાંસ્કૃતિક પર્યાવરણ, બી આર્થિક પર્યાવરણ, સી પ્રાકૃતિક પર્યાવરણ, ડી ભૌગોલિક પર્યાવરણ. સાચો જવાબ છે એ સાંસ્કૃતિક પર્યાવરણ. પ્રશ્ન 22. મૃદાવરણના ઉપરના સ્તરને શું કહે છે? એ ધરતી, બી પૃથ્વી, સી હ્યુમસ, ડી જમીન. સાચો જવાબ છે સી હ્યુમસ. પ્રશ્ન 23. કઈ સંસ્થાએ ગુજરાતમાં સસ્તન વર્ગના પ્રાણીઓની યાદી તૈયાર કરી છે? A HDFC, B IUCN, C UNDP, D DARE. સાચો જવાબ છે બી IUCN. પ્રશ્ન 24. એપ્રિલ 1973માં પ્રોજેક્ટ ટાઈગર દ્વારા ભારતમાં વાઘના કેટલા અભયારણ્યો છે? એ 12, બી 15, સી 13, ડી 16.
તો સાચો જવાબ એ 12. પ્રશ્ન 25. કઈ ઔષધીય વનસ્પતિ એકમાત્ર ભારતમાં થાય છે? એ મત્સ્યગંધા, બી સર્પગંધા, સી રજનીગંધા, ડી અશ્વગંધા. સાચો જવાબ છે બી સર્પગંધા. પ્રશ્ન 26. ભારતના અંદમાન નિકોબાર દ્વીપ સમૂહમાં જંગલોનું પ્રમાણ કેટલા ટકા છે? એ 86%, બી 86.70%, સી 86.40%, ડી 86.90%. સાચો જવાબ છે ડી 86.90%. પ્રશ્ન 27. ભારતના કયા પ્રાચીન ગ્રંથમાં વૃક્ષોને સંત પુરુષ કહેવામાં આવેલ છે? એ કૌટિલ્ય, બી ભારતના સંતો, સી વિક્રમચરિત, ડી અરણ્ય સંસ્કૃતિ. સાચો જવાબ છે સી વિક્રમચરિત. પ્રશ્ન 28. ગીર અભયારણ્ય ગુજરાતના કયા જિલ્લામાં છે? A Dang, B Veraval, C Rajkot, D Junagadh. સાચો જવાબ છે ડી જુનાગઢ. પ્રશ્ન 29. ભારતમાં સૌથી ઓછો જંગલ વિસ્તાર કયા રાજ્યમાં આવેલ છે? A Haryana, B Rajasthan, C Jammu Kashmir, D Gujarat. સાચો જવાબ છે એ હરિયાણા. પ્રશ્ન 30. ભારતમાં કુલ કેટલા ટકા સંરક્ષિત જંગલો છે? એ 54.4%, બી 29.9%, સી 16.4%, ડી 29.2%. સાચો જવાબ છે ડી 29.2%.